આ સિઝનમાં અથાણા આપણા દરેકના ઘરમાં બનતા જ હોય છે. અથાણામાં મસાલા બધા એકના એક હોય, બધા કુરિયા અને વરિયાળી અને કાળા મરીને એ બધું નાખીને જ બનાવતા હોય છે અથાણા, પણ છતાં પણ દરેકના અથાણાનો સ્વાદ અલગ અલગ આવતો હોય છે. તો આજે હું તમારી સાથે મારા નણંદની રીતે કેરી અને ગુંદાના ખાટા અથાણાની રેસીપી શેર કરીશ, જે મારા દીકરાને ખૂબ જ ભાવે છે. બનાવવામાં એકદમ સરળ છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ.
અહીં મેં કાચી કેરી લઈ લીધી છે. એક કિલો કેરી છે અને એની ઉપર એક આ નાની કેરી લીધેલી છે ખમણ કરવા માટે. તો અહીં રાજાપુરી કેરી જ લેવાની અથવા તો દેશી કેરી, જેની ખટાશ સરસ હોય છે, જેના કારણે અથાણાનો ટેસ્ટ સરસ આવે છે. કેરીને વ્યવસ્થિત પહેલાં ધોઈ અને લૂછી લેવાની અને ત્યારબાદ આપણે આની છાલ ઉતારી લઈશું. આવી રીતના છાલ ઉતારીને પછી અથાણામાં નાખવાથી કેરીના ટુકડા ચવડ નથી થતા. જો છાલ સહિત જ આપણે કટ કરીને નાખી દઈએ ને તો લાંબો ટાઈમ પછી એ છાલના કારણે ટુકડા ચાવવામાં મુશ્કેલી પડતી હોય છે, ખાસ કરીને મોટી ઉંમરના હોય એમને. તો આવી રીતના છાલ ઉતારી અને હવે આપણે આને ટુકડામાં સુધારી લઈશું. અથાણા માટે કેરી આપણે કટ કરીને નહીં લઈ આવવાની. ઘણી જગ્યાએ જ્યાંથી આપણે કેરી લઈએ એ લોકો સુડાથી કટ કરીને આપતા હોય છે, પણ એમાં અંદર ગોઠલી કટ થઈ જવાના કારણે અંદરની બાજુ જાળીનો ભાગ આવે છે. જ્યારે આવી રીતના કરવાથી તે ગોઠલી કપાશે નહીં અને એના કારણે જાળીનો ભાગ બિલકુલ નહીં આવે અને એના કારણે આપણા ટુકડા એકદમ સરસ સોફ્ટ રહેશે. તો આ વાત ખાસમાં ધ્યાન રાખવાની કે ટુકડા કટ કરીને નહીં, ઘરે જ કેરીને કટ કરવાની. તો અહીં મેં બધી કેરીના આવી રીતના ટુકડા કરી લીધા છે. બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં, એ રીતના મીડિયમ ટુકડા કરવાના. અને એક જે નાની કેરી હતી ને એને મેં ખમણી લીધેલી છે અને મીડિયમ ખમણીથી ખમણવાની, એકદમ ઝીણું પણ નહીં અને બહુ જાડું પણ નહીં. તો હવે આની અંદર આપણે મીઠું અને હળદર નાખવાનું છે. તો ટુકડામાં લગભગ બે ચમચી જેટલું મીઠું અને છીણમાં એક ચમચી જેટલું મેં મીઠું નાખી દીધું છે. સાથે જ એક ચમચી જેટલી હળદર નાખી અને આને બરાબર ચોળી લઈશું. અને ચોળ્યા પછી આપણે આને ઢાંકીને લગભગ આખી રાત માટે રાખી દઈશું, જેથી મીઠાનું અને હળદરનું પાણી થશે અને એના કારણે આપણા ટુકડા પણ સરસ સોફ્ટ થઈ જશે. તો આપણે આને આઠ કલાક પછી જોઈએ. તો જો આખી રાત મેં ટુકડાને છીણને રહેવા દીધું હતું આવી રીતના, અને ટુકડા જોઈએ તો એકદમ સરસ સોફ્ટ આપણા ટુકડા તૈયાર થઈ ગયા છે. એટલે ખાવામાં એકદમ પોચા બનશે, જરાય ચવડ નહીં થાય. તો હવે આપણે આ પાણીને કાઢી લઈએ. અત્યારે આપણે આ પાણીની અંદર ગુંદા નાખવાના છે, પણ કદાચ જો તમારે ગુંદા ન નાખવા હોય અને એકલી કેરીનું અથાણું કરવું હોય ને તો પણ આ પાણીને ફેંકવાનું નહીં. આ પાણીને કાચની બોટલમાં ભરી તેની અંદર મરચાંની ચીરીઓ નાખી દેવાની અને થોડુંક મીઠું નાખી દેવાનું, એટલે સરસ ખાટા મરચાં તૈયાર થઈ જશે. અને એ મરચાં દાળ ભાત શાક રોટલી બધા સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. અને ઇવન તમારે મરચાં ન બોળવા હોય ને તો પણ આ પાણીને બોટલમાં ભરીને ફ્રીજમાં સાચવીને રાખી શકો છો અને ગમે તે ખટાશમાં આને ઉપયોગમાં લઈ શકો છો.
તો અહીં મેં બધું જ પાણી એવી રીતના નીચોવીને લઈ લીધું છે, ખમણને પણ નીચોવી લીધું છે. હવે આ પાણીની અંદર આપણે ગુંદાને બોળવાના છે. તો અહીં મેં અડધો કિલો જેટલા ગુંદાને ફાડા કરીને ઠળિયા કાઢી લીધા છે. હવે અહીં મેં ગુંદા ઓછા લીધા છે એટલે આટલું પાણી હાલશે, એમાં ડૂબી જશે. પણ જો તમારે ગુંદાનું પ્રમાણ વધારે રાખવું હોય, ઘરમાં મોટી ઉંમરનાને ગુંદા વધારે ભાવતા હોય છે, તો તમે ગુંદાનું પ્રમાણ જો વધારે લેતા હોય ને, અહીં મેં અડધો કિલો લીધા છે, એને બદલે જો તમે કિલો એક ગુંદા લેતા હોય તો આ પાણી ઓછું થશે. તો આ ખાટું પાણી હતું એની અંદર બીજું એક ગ્લાસ સાદું પાણી નાખી થોડુંક મીઠું નાખી દેવાનું, એટલે એ પાણી પણ સરસ ખાટું થઈ જશે અને પછી એની અંદર ગુંદાને બોળી દેવાના, જો ગુંદા વધારે હોય તો. આને ઢાંકીને આપણે અડધીથી એક કલાક રહેવા દઈશું અને ત્યાં સુધી આપણે જે ટુકડા પાણી નિતારીને લીધા હતા તેને આપણે સૂકવી દઈએ. આને આપણે તડકામાં કે પંખે ક્યાંય સૂકવવાની જરૂર નથી, એમનેમ આપણે આને રાખી મૂકીશું બે કલાક, એટલે સરસ એનું પાણી છે તે બધું સુકાઈ જશે અને ટુકડા આપણા સરસ ડ્રાય થઈ જશે. તડકે આપણે બિલકુલ નથી સુકાવવાના, નહીં તો ચવળ થઈ જશે. એવી જ રીતના મેં અહીં ખમણને પણ પાથરી દીધું છે, એટલે એની અંદરનું જે મોઇશ્ચર હોય તે બધું જ સુકાઈ જશે બે કલાકમાં. અને આપણા ગુંદાને પણ પલળતા અહીં અડધી કલાક જેવું થઈ ગયું છે. અડધી કલાકમાં ગુંદાની ચિકાશ બધી સરસ નીકળી જાય છે. અને હવે આપણે આને આંગળીથી અંદરની ચિકાશ છે તેને હટાવી દઈશું. આ પ્રોસેસ કરવી જરૂરી છે, એટલે ગુંદા આપણા સરસ થશે, ચીકણા નહીં થાય અને એવા ને એવા કડક રહેશે, સાવ પોચા નહીં પડી જાય ગુંદા આપણા. એટલે આપણે આને વધારે વાર સુધી નથી બોળી રાખવાના. તો આવી રીતના બધા જ ગુંદામાંથી આપણે ખટાશ કાઢી લઈએ. આપણે અથાણા ઘણી અલગ અલગ રીતના બનાવતા હોઈએ છીએ અને આની પહેલાં પણ મેં તમારી સાથે ઘણી અલગ અલગ પ્રકારના અથાણાની રેસીપી શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે આપી દઈશ ડિસ્ક્રિપ્શન બોક્સમાં. તો અહીં મેં બધા જ ગુંદામાંથી આવી રીતના ચિકાશ કાઢી લીધી છે. તો આ ગુંદાને પણ હવે આપણે કેરીના ટુકડાની સાથે સૂકવી દઈએ. આપણે બધા જ ગુંદાને આવી રીતના ઊંધા સૂકવીશું, એટલે અંદરથી પાણી બધું જ થોડું ઘણું હોય તે નીતરી જશે અને સરસ ડ્રાય થઈ જશે. તો આવી રીતના ઊંધા કરી અને આપણે આને અડધી કલાક રહેવા દઈશું અને અડધી કલાક પછી આપણે ગુંદાને ફેરવીને સીધા કરી લઈશું, એટલે બધી બાજુથી ગુંદા છે તે એકદમ સરસ સુકાઈ જશે. તો અહીં મેં બધા જ ગુંદાને આવી રીતના પાથરી લીધા છે અને અત્યારે મેં આને પંખા નીચે રાખ્યા છે. તો અડધી કલાક પછી હું આને ફેરવી લઈશ. તો જો અડધી કલાક પછી મેં ગુંદાને ફેરવી લીધા હતા અને ટોટલ ગુંદાને સુકાતા એકાદ કલાક થઈ ગઈ છે. તો ગુંદા આપણે એકદમ સરસ બધી બાજુથી સુકાઈ ગયા છે અને કેરીના ટુકડાને સુકાતા પણ લગભગ બેથી અઢી કલાક જેવું થઈ ગયું છે. તો હવે આપણે વધારે નથી સુકવવાના. આપણે જે ખમણ હતું એને એક તપેલીમાં લઈ લઈશું, જેમાં આપણે બોરો કરવાનો છે. તેની અંદર આપણે સૌથી પહેલાં રાઈના કુરિયા નાખી દઈએ. તો અહીં મેં પા વાટકી જેટલા રાઈના કુરિયા લીધા છે, સાથે પા વાટકી જેટલા મેથીના કુરિયા. જો આટલી મેં નાની વાટકી લીધી છે અને એટલા જ ધાણાના કુરિયા લીધા છે. એટલે બધા જ કુરિયાનું માપ સરખું રાખવાનું છે. અને ચમચીની માપથી જોઈએ તો એકદમ મોટી ચમચી છે મારી, લગભગ એક નાના ચમચા જેવી ગણી શકાય. તો મોટી ચાર ચમચી જેટલું આપણે બધા જ કુરિયા લીધેલા છે. અહીં આપણે ગુંદા ઓછા છે એટલે બોરો ઓછો કરીશું તો ચાલશે, કેમ કે ગુંદાની અંદર બોરો ભરાઈ જાય છે. અને તમે જો એક કિલો ગુંદા લેતા હોય ને તો આનું માપ તમારે ડબલ કરી દેવાનું, એટલે કે બોરો થોડોક વધારે કરવાનો, તો સરસ ટેસ્ટ આવશે.
સાથે એટલા જ પ્રમાણમાં વરિયાળી નાખી દઈશું અને બે મોટી ચમચી જેટલા અધકચરેલા કાળા મરી લીધેલા છે. તમારે તીખાશ ઓછી જોઈતી હોય તો કાળા મરીનું પ્રમાણ તમે થોડુંક ઓછું કરી શકો છો. અને હવે આની સાથે આપણે એટલા જ પ્રમાણમાં એટલે કે ચાર ચમચી જેટલું મીઠું નાખી દઈશું. તમને અત્યારે એમ લાગતું હશે કે મીઠું ઘણું વધારે છે, પણ મીઠું એક પ્રિઝર્વેટિવનું કામ કરશે અને જે આપણા કુરિયા નાખ્યા એની જે તુરાશને કડવાશ હોય તે ઓછી થઈ જશે અને મીઠું પછી સરસ માપે જ લાગશે, એટલે આટલું મીઠું નાખી દેવાનું. મીઠું થોડુંક ચડિયાતું હોય ને તો અથાણું ખાવાની મજા આવતી હોય છે. સાથે મેં એક મોટી ચમચી જેટલી હિંગ નાખી દીધી છે. તેની સાથે એક મોટા ચમચા જેટલું લાલ મરચું અને ત્રણ ચમચા જેટલું મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે, જેથી અથાણાનો કલર સરસ આવે. અને હવે અહીં મેં બે મોટી વાટકી જેટલું શીંગ તેલ ગરમ કરીને એને ઠંડુ થવા દીધું હતું. તો આ નવ શેકું તેલ આપણે આ બોરાની અંદર નાખી દઈશું. આપણે બાકીનું તેલ પછી એડ કરીશું, અત્યારે ખાલી બોરાના ભાગ પૂરતું જ આપણે તેલ એડ કરીએ છીએ. અને જો તમારે અથાણું ફ્રીજમાં રાખવું હોય ને તો તેલ વધારે નહીં નાખો તો ચાલશે, પણ બારે રાખવું હોય તો તેલ થોડુંક વધારે નાખવું પડશે. તો અત્યારે મેં આ તેલ બધું જ નાખી દીધું છે અને આને આપણે મિક્સ કરી લઈશું. તો આવી રીતના આપણે જે બોરો કર્યો ને એમાં પણ કેરીનું ખમણ નાખ્યું છે, એના કારણે બોરામાં પણ ખટાશ સરસ ચડી જશે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ બધું જ મિક્સ થઈ ગયા પછી સૌથી પહેલાં આપણે આની અંદર ગુંદા એડ કરીશું, જેથી ગુંદાની અંદર આ બધો જ બોરો ભરાઈ જશે, એટલે ભરેલા ગુંદા જેવું થઈ જશે અને ગુંદાનો સ્વાદ સરસ આવશે. તો આને બરાબર મિક્સ કરી લઈએ. એટલે જ મેં તમને કહ્યું કે જો તમે ગુંદાનું પ્રમાણ વધારે લેતા હોય ને તો બોરો તમારે થોડોક વધારે બનાવવાનો, જેથી બધા જ ગુંદામાં સરસ બોરો ભરાઈ જાય. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે કેરીના ટુકડા સૂકવ્યા હતા તે લઈ લઈએ અને આ ટુકડાને પણ આની અંદર એડ કરી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. તો આવી રીતના પહેલાં તપેલાની અંદર મિક્સ કરી અને બે દિવસ અથાણું એમનેમ રહેવા દેવાનું ઢાંકીને, અને બે દિવસ વચ્ચે વચ્ચે આપણે આને હલાવીને મિક્સ કરતા રહીશું આખા દિવસમાં એકથી બે વખત. કેમ કે જો આપણે તરત બરણીમાં ભરી લઈશું ને તો બરણીમાં હલાવતા નહીં ફાવે અને એના કારણે નીચેના ટુકડા જે છે તે તેલમાં રહેશે અને ઉપરના કોરા રહેશે. એટલે બે દિવસ આને આપણે આમ જ રહેવા દેવાનું અને વચ્ચે વચ્ચે આપણે એક કે બે વખત હલાવીશું પણ, અને બે દિવસ પછી આને આપણે બરણીમાં ભરી લઈશું. તો અહીં બે દિવસ પછી મેં અથાણાને બરણીમાં ભરી લીધું છે અને હવે આપણે અથાણું ડૂબેલું રહે એટલું આપણે તેલ ફરીવાર નાખી દઈશું. તો ફરીવાર મેં અહીં બે મોટી વાટકી જેટલું તેલ ગરમ કરીને ઠંડુ કરીને લઈ લીધું છે અને જરૂર પ્રમાણે આપણે આની અંદર તેલ એડ કરીશું. એટલે ટોટલ જોઈએ તો લગભગ મેં અડધો લીટર જેટલું તેલ આની અંદર એડ કર્યું છે. અને તમારે જો ફ્રીજમાં રાખવું હોય તો તેલ ઓછું રાખો તો પણ ચાલશે, તો તેલમાં ડૂબાડૂબ કરવાની જરૂર નથી. અને જો કેટલો સરસ આપણો બોરો અને અથાણું તૈયાર થઈ ગયું છે અને ખાવામાં એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. અને હું તમને કેરીના ટુકડા પણ બતાવી દઉં. હજી તો બે જ દિવસ થયા છે, પણ જો આપણા ટુકડા એકદમ સરસ સોફ્ટ છે, જરાય ચવળ નથી, સરળતાથી આંગળીથી પણ તૂટી જાય છે.
અને આમાં આપણે તેલ ડૂબાડૂબ રાખ્યું છે એટલે આપણે આ અથાણું બહાર રાખીશું તો પણ ખરાબ નહીં થાય. તો તડકે સૂકવવાની ઝંઝટ વગર અને ખૂબ જ સરળતાથી અને સરળ માપથી બની જતું આ ગુંદા કેરીનું ખાટું અથાણું તમે એક વખત મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.